150માં જોડી, ભારે ભારે જોડી, નવી નવી જોડી, 150માં જોડી.
શેટી વેચાય, ફર્નિચર વેચાય, ઘારા કાચ વેચાય.
સોફા સેટના 8,000 રૂપિયા.
કબાટ વેચે, શેટી, પલંગ.
જૂનીમાં તમારે મોટી જોતી હોય.
શું રાખો છો જણાવશો?
ઢીંગલા છે.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે માહિતી સ્ટોર યુટ્યુબ ચેનલ પર. આજે તમને બતાવીશ રાજકોટની રવિવારી. તો ચાલો વિડીયોને છેલ્લે સુધી જોજો અને બને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આ છે આપણી રાજકોટની રવિવારી. તમે જોઈ શકો છો જ્યાં અવનવા પોશાકોથી માંડીને 1 રૂપિયાથી માંડીને 5,000, 10,000, લાખ સુધીની વસ્તુઓ તમને રાજકોટની રવિવારીમાં મળી રહેશે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. કેમ છો? મજામાં?
એકદમ મજામાં.
ક્યાં આવ્યા છો અત્યારે?
તમે કેમ છો?
અત્યારે ક્યાં આવ્યા છો?
રવિવારીમાં rajkot.
ઓકે, શું કહેવા માંગો છો રવિવારી વિશે?
કાંઈ નહીં, એકદમ મજામાં છે. બધું સસ્તા ભાવે મળી રહી છે.
તમે શું લેવા આવ્યા છો?
અમે કપડાં વપડા વગેરે ખરીદી કરી.
કાંઈ વાંધો નહીં, હાલો ખરીદી કરો. તો દોસ્તો, તમે જોઈ શકો છો રાજકોટની પબ્લિકો અહીં કપડાથી માંડીને બધી જ વસ્તુ લેવા આવે છે. બધી જ વસ્તુ તમને અહીં મળી રહેશે. જોઈ શકો છો, બાળકોના રમકડા છે એ માંડીને જે મરી મસાલા સુધીની અનેક વસ્તુઓ તમને મળી રહેશે. તો ચાલો આજે તમને કપડાને બધું તમને આજે બતાવીશું, જે વિગતવાર માહિતી સાથે તમને આજે આ વીડિયો દ્વારા તમને બતાવીશું. તમે જોઈ શકો છો રાજકોટની રવિવારી એટલે જેમાં તમને નાસ્તા ને બધું તમને મળી રહેશે. તમે જોઈ શકો છો જેમાં પ્લાસ્ટિકની વસ્તુઓ, કિચનવેરની વસ્તુઓ, તમને અલગ અલગ બધી વસ્તુઓ તમને બધી વસ્તુઓ મળી રહેશે. ભંગાર પણ મળી રહેશે રાજકોટની રવિવારીમાં, જ્યાં તમારા ઇલેક્ટ્રિકથી માંડીને જૂના રિમોટો છે, જે બધી વસ્તુઓ તમને મળી રહેશે. અલગ અલગ વસ્તુઓ તમને રાજકોટની રવિવારીમાં જોવા મળશે. તમને અહીં નવી સાયકલો પણ તમને જોવા મળશે, જોઈ શકો છો તમે. ભંગાર વસ્તુઓ પણ અહીં મળી રહેશે, જે જોઈ તે વસ્તુ તમને અહીં મળી રહેશે. તો તમે જોઈ શકો છો રાજકોટની રવિમાં. તમે ચાલો હજી તમને પણ અહીં બતાવીશું. આગળ પણ તમે જોઈ શકો છો જૂની સાયકલોને બધું અહીંથી તમને આખી રાજકોટની રવિવારી દેખાશે. તમે જોઈ શકો છો, જે તમારા માનવામાં નહીં આવે. જે મિનિમમ રાજકોટની રવિવારી મહિને 350 કરોડ જેટલો બિઝનેસ કરે છે, જે આટલી કંપની પણ નહીં કરતી હોય તે આપણી આ રાજકોટની રવિવારી પણ માં પણ જોવા મળે છે. ચાલો આજે તમને સાયકલ પણ બતાવીએ. અહીં તમને ઘર વપરાશ માટેના જૂના વાસણો પણ મળી રહેશે, તમે જોઈ શકો છો.
તો અહીં સાયકલ પણ મળી રહેશે. તમે જોઈ શકો છો જે જૂની સાયકલો જે તમને અહીં મળી રહેશે. તમે જોઈ શકો છો નાના બાળકો માટેની પણ સાયકલો અહીં મળી રહેશે. અહીં નવી સાયકલો પણ રવિવારીમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો. મોટભાઈ, સાયકલની કિંમત શું છે આપણે? નજીક આવી જજો, નજીક આવી જજો.
સાયકલની કિંમત આપણે 3500 રૂપિયા સ્ટાર્ટ થાય,
હા, ક્યાં કેટલા સુધીની છે?
7,500 સુધીની છે આપણી પાસે.
આપનું નામ શું છે?
રોહિત.
રોહિતભાઈ. તો દોસ્તો, આ રોહિતભાઈને ત્યાં સાયકલ લેવા ચોક્કસ પધારો, કારણ કે રાજકોટની રવિવારીમાં જબરદસ્ત સાયકલો. ખાલી નવી સાયકલ કે જૂની સાયકલ? નવી નવી સાયકલો અહીં સારા રેટમાં તમને મળી રહેશે. જો ખરીદી કરવી હોય તો અહીં રોહિતભાઈને ત્યાં પધારો. રાજકોટની રવિવારીમાં સાયકલ લેવા પધારો ચોક્કસથી. તમે આગળ જોઈ શકો છો જૂનું ફર્નિચર, જે બેડરૂમ બધું તમને મળી રહેશે. તમારું છે? શું વાત છે?
આ જૂની શેટી વેચાય, ફર્નિચર વેચાય, હારા કાચ વેચાય, મોટા મોટા સાઉન્ડ વેચાય, ટેપ રેડિયા વેચાય, ઘડિયાળું વેચાય.
શું ભાવમાં છે આપણે?
આમાં 1500 2000 જેવું જેવું ગરાક.
શું નામ છે આપણું?
આપણું મારું નામ વિજયભાઈ.
બરાબર. દોસ્તો, વિજયભાઈને ત્યાં ઘડિયાળું, બેડ ને બધી વસ્તુ, સેટિયું, જે આ દરવાજા પણ વેચો છો શું? આ 200-200 રૂપિયામાં આ દરવાજા પણ મળી રહેશે રોહિતભાઈને ત્યાં. તો જે કોઈ પણ લોકોને ખરીદી કરવી છે તે અહીં ચોક્કસ પધારી શકો છો. તમે જોઈ શકો છો એકદમ સારી અને સોબર વસ્તુ છે. ઇમિટેશનની વસ્તુઓ પણ અહીં તમને મળી રહેશે. ચાલો, હજી આગળ મારે તમને ઘણું બધું બતાવવાનું છે. તો તમારે ખુરશીની ખરીદી કરવી હોય તો રાજકોટની રવિવારીમાં ચોક્કસ પધારો. તમે જોઈ શકો છો ખુરશીઓ પણ અહીં મળી રહેશે. ચાલો, આપણે એમના માલિક સાથે વાત કરીએ અને ભાવ. આ ખુરશીઓનો ભાવ શું છે?
ખુરશી 800 ની બે.
800 ની બે.
હા, આ બધું છે, ટપ છે, તગારા છે, ડોલું છે, પાટલા છે, ટેબલ છે, બકડિયા.
બીજી શું શું વસ્તુ રાખો છો? તો દોસ્તો, રાજકોટની રવિવારીમાં બેસ્ટ ભાવમાં તમને આ ખુરશી મળે. શું નામ છે આપનું? છગનભાઈ. છગનભાઈને ત્યાં રાજકોટની રવિવારીમાં આ ચોક્કસ મળી રહેશે. તો એક વખત રવિવારીમાં ચોક્કસ પધારો. જે કોઈ વ્યક્તિને ખુરશી, ટૂલ કે જે બકડિયા અલગ અલગ વસ્તુ ઘર વપરાશ માટે લેવાની હોય તો અહીં ચોક્કસ પધારો. તમે જોઈ શકો છો ફૂલ તડકો છે, ફૂલ તડકામાં પણ મળી રહેશે.
કેમ છો, મજામાં? શું શું વસ્તુ રાખો છો આપ?
શેટી છે, શટર છે, બારીઓ બાયણા છે, બધું છે.
ભાવતાલ સાથે જણાવશો મને?
ભાવતાલમાં તો આમ અલગ અલગ બધું રેન્જ આવે.
આ તો રેન્જ આ ડેલાનો શું ભાવ છે?
15,000 રૂપિયા.
15,000 રૂપિયા. અને બધી વસ્તુ નવી વસ્તુ રાખો છો?
બધી જૂની જૂની જ વસ્તુ એ મળે. શટર છે, બારીઓ બાયણા, કાચના ડોર, પછી ઘોડા, સીડીઓ.
બરાબર. શું નામ છે આપનું?
મનોજભાઈ.
ગાડલાથી માંડીને તમે જોઈ શકો છો, જે તમારે જૂના ટાયર પણ મળી રહેશે રાજકોટની રવિવારીમાં. તમે જોઈ શકો છો રાજકોટની રવિવારીમાં જૂનો ભંગાર પણ તમારે બેસ્ટ ભાવમાં મળી રહેશે. અને જે તમારા કામની વસ્તુને જો જૂના ટેલિફોન છે, જૂના ચપ્પલ બૂટ છે, જે બધી વસ્તુઓ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો બેટ પણ મળી રહે છે, જે તમે જોઈ શકો છો. બેડની કન્ડિશન પણ ખૂબ જ સરસ છે અને ઘણી બધી વસ્તુઓ તમને અહીં મળી રહેશે. ભંગાર પણ મળી રહે છે. હવે પોશાકથી માંડીને ટોપીઓ છે, પટ્ટા, જૂના કપડાં, નવા કપડાં, કાપડ પણ મળી રહેશે. કેમ છો, મજામાં?
આનંદ આનંદ. કયો કયો?
તો શું છે કાપડનો ભાવ, શું છે આપણે?
કાપડ 150 વાળી છે, 200 વાળી છે, પછી આ 300 ની એક, 500 ની બે.
ક્યાં બાત હે, ક્યાં બાત છે. બેસ્ટ રેન્જમાં તમારે ખરીદી કરવી હોય, શું નામ છે આપનું?
રમેશભાઈ.
રમેશભાઈને ત્યાં ચોક્કસ પધારો. રાજકોટની રવિવારમાં જે કોઈ વ્યક્તિ ખરીદી કરે તો આ રમેશભાઈ ત્યાં ચોક્કસ ખરીદી કરે, કારણ કે બેસ્ટ રેટમાં તમને આ કાપડ પણ મળી રહેશે. અને ક્વોલિટીની વાત કેવી છે ભાઈ?
ક્વોલિટી એકદમ મસ્ત, કોટન બેજ ઉપર કાપડ આવશે, પહેરવાની મજા આવે. કાપડ લગભગ ગેરંટેડ વસ્તુ વેચી છે, સારું આવે. ઘણા બધા વર્ષોથી લઈ જાય છે, પાછા રિપીટ કરે, લેવા આવે.
તો ગેરેન્ટેડ વસ્તુ અહીં મળી રહેશે. રમેશભાઈને ત્યાં ચોક્કસ પધારો.
150માં જોડી, 150માં જોડી, આવી જાઓ ભાઈ. 150માં જોડી, ભારે ભારે જોડી, નવી નવી જોડી, 150માં જોડી, આવી જાઓ ભાઈ. 150, 150.
તો રમેશભાઈ ત્યાં બધું મળી રહેશે, તમે જોઈ શકો છો. ચપ્પલ પણ મળી રહે છે, નવા ચપ્પલ પણ મળી રહે છે, તમે જોઈ શકો છો. અનેક વસ્તુઓ તમને અહીં મળી રહે છે. તો ચાલો હજી આગળ આપણે ઘણું બધું જોવાનું પણ છે, તો પણ ત્યાં પણ આપણે જોઈએ. જોઈ શકો છો ઇલેક્ટ્રિક જૂના બોર્ડ પણ તમને અહીં સારી કન્ડિશનમાં પણ મળી રહેશે. તમે જોઈ શકો છો તદ્દન નવી વેરાયટી સાથેને બધી જ વસ્તુ બધી વસ્તુ ચાલુ હશે કે શું? બધી ચાલુ, બધી વસ્તુ ચાલુ ચાલુ કન્ડિશનમાં તમને સારી વસ્તુ અહીં મળી રહેશે. તો ઇલેક્ટ્રિક બોર્ડથી માંડીને રાજકોટની રવિવારીમાં તમે ચોક્કસ પધારો. અહીં સ્પીકરની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. રાજકોટની રવિવારીમાં જે જૂના સ્પીકરો પણ અહીં મળી રહેશે. અને રાજકોટની રવિવારી કહીએ એટલે સાયકલનો ખજાનો પણ કહી શકાય. સાયકલની તદ્દન વેરાયટી સાથે રાજકોટની રવિવારીમાં તમે ચોક્કસ પધારો. તમે જોઈ શકો છો. ચાલો, સોફા પણ મળી રહે છે. શું છે ભાઈ સોફાનું શું છે?
સોફા સેટના 8,000 રૂપિયા.
શું છે?
સોફા સેટના 8,000 રૂપિયા.
8,000 રૂપિયા અને કન્ડિશનમાં
કન્ડિશનમાં ટીપટોપ.
ટીપ ટોપ કન્ડિશનમાં રાજકોટની રવિવારીમાં મળી રહેશે. તમે જોઈ શકો છો. તો એકવાર રાજકોટની રવિવારીમાં ચોક્કસ પધારો. શું નામ છે આપનું?
આપણું નામ ભરતભાઈ.
ભરતભાઈ. આ ભરતભાઈ જો આમ જોરદાર વ્યક્તિ છે. ચાલો,
શું બોલું, બોલો.
શું શું વસ્તુ તમે રાજકોટની રવિવારીમાં વેચો છો?
શું શું વસ્તુ છે?
કબાટ વેચે, સેટી, પલંગ.
બરાબર છે.
છકડા ભાડા કરે છે.
કેટલાની કઈ કેવી કન્ડિશન? નવી કન્ડિશનમાં, જૂની કન્ડિશન?
જૂની કન્ડિશનમાં, જૂની.
જૂની કન્ડિશનમાં. શું નામ છે આપનું?
રમેશભાઈ.
રમેશભાઈ. હા, જૂની કન્ડિશનમાં રમેશભાઈને ત્યાં બધી વસ્તુ મળી રહેશે.
આ સાયકલ વાળાની નવી સાયકલ, ઓલો બેઠો એનું. આ ભાઈ ની, ઓલા ભાઈ જો ઓલો બેઠો એને. આ વેચાણમાં આ હે.
ઓકે ઓકે, કેમ છો? મજામાં? મજામાં.
હા, મજામાં.
હા, આપણે સાયકલની રેન્જમાં કેટલાથી શું ભાવ છે તમે જણાવશો?
જૂનીમાં તમારે મોટી જોતી હોય તો જો ઓલામાંથી તમારે 2000, 1500 એમાંય મળી જાય, બરોબર.
ઓકે, બરાબર બરાબર.
નવી 5000 વાળી છે, એ તમારે 4000, 4500માં મળી જાય.
5,000 વાળી. ક્યાં બાત હે, ક્યાં બાત.
જોઈ લ્યો બધી સાયકલ.
તમે જોઈ શકો છો દોસ્તો, રાજકોટ. શું નામ છે આપનું?
અજયભાઈ,
અજયભાઈ. તો રાજકોટની રવિવારીમાં અજયભાઈની ત્યાં ચોક્કસ પધારો. તમે જૂની તથા નવી સાયકલો અહીં મળી રહેશે અને બાળકોથી માંડીને મોટા વડીલો સુધીની સાયકલો રાજકોટની રવિવારીમાં મળી રહેશે. અને ટીપટોપ કન્ડિશનમાં સાવ નવી સાયકલ 5,000 વાળી સાયકલ ફક્ત 4,000 રૂપિયામાં તમને 1,000 રૂપિયાના ડિસ્કાઉન્ટ સાથે અહીં રાજકોટની રવિવારીમાં તમને સાયકલ મળી રહેશે. તમે જોઈ શકો છો. અજય જે કોઈ પણ લોકોને સાયકલ લેવી તો તમારા નંબર પર કોલ કરે. આપણો નંબર બોલી દેજો.
9729670300.
લાઈવ રવિવારી છે. તમને હજી મારે રવિવારીમાં ઘણું બધું બતાવવાનું છે. તમે જોઈ શકો છો. રાજકોટની રવિવારી કીધી એટલે ખરા બપોરે તડકામાં પણ ગમે તેવો તડકો હોય તો રવિવારીમાં જાવું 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 એટલે જાવું. રાજકોટની પબ્લિકને તડકો નડતો નથી. તમે જોઈ શકો છો આવા ઘનઘોર તડકામાં પણ રાજકોટની રવિવારીમાં પ્રેક્ષક મિત્રો, કસ્ટમરો, ઘણા કસ્ટમરો પધારે છે અને લોકોનો ઉત્સાહ પણ સારો જોવા મળી રહ્યો છે. અહીં આપણે જય રામનાથ લોક સેન્ટર તમે જોઈ શકો છો. આપણે મહેશભાઈ સાથે આજે વાત કરીશું, આપણે કઈ કઈ રેન્જમાં તાળા વેચે છે ને કઈ ટાઈપના વેચે છે. રમેશભાઈ, કેમ છો, મજામાં?
ભાઈ, એકદમ મજામાં પ્રભુ.
તમારી વેરાયટી જણાવશો અમને?
હા, તાળામાં ઘણી વેરાયટી, અલીગઢની જ વસ્તુ રાખી છે, બધી સારી ગેરેન્ટેડ અને ગેરેન્ટેડ આવે, એક વર્ષની ગેરંટીમાં આવે અને બજાર કરતાં અડધી કિંમતમાં છે પ્રભુ.
હા,
સારામાં સારી આ શટર લોક છે. આ કોઈ જાતનો લાગ કરો તૂટે નહીં, સ્ટાન્ડર્ડ વસ્તુ આવે. આ સારામાં સારી વસ્તુ બહાર લેવા જાઓ 130 રૂપિયાનું આવે, અહીંયા 65 રૂપિયાનું તાળું મળશે.
ક્યાં વાત હે, ક્યાં વાત. અને ચાવીઓની વાત કરશો રમેશભાઈ?
મહેશભાઈ,
મહેશભાઈ, મહેશભાઈ,
આ ચાવી તમને બારે કરાવવો એટલે તમારે 210 રૂપિયાની થશે, આ 100 રૂપિયામાં બની જશે અહીંયા.
અરે ક્યાં વાત હે, ક્યાં વાત. ખાલી 100 રૂપિયામાં ચાવી મહેશભાઈ ગોસ્વામીને ત્યાં તમે જોઈ શકો છો. જય રામનાથ લોક સેન્ટર. તમે મોબાઈલ નંબર પર નોટ કરી લેજો. તમારે નવી ચાવી કે જબરદસ્ત બનાવવી હોય તો અહીં મહેશભાઈ ગોસ્વામીને ત્યાં ચોક્કસ પધારશો. તમે જોઈ શકો છો અવનવી વેરાયટી સાથે. વાહ મહેશભાઈ વાહ, ક્યાં બાત હે. કેમ છો કાકા, મજામાં? શું નામ છે આપનું?
મજામાં હોય જયસુખભાઈ.
જયસુખભાઈ, શું શું વસ્તુ રાખો છો જણાવશો?
ઢીંગલા છે, લેડીઝ પર્સ છે, ઢીંગલા છે.
શું છે? ક્યાં બાત હે, બતાવશો?
હા, ઢીંગલા.
ક્યાં બાત હે. શું પ્રાઇસ છે આપણે ઢીંગલાની, પર્સની બધી જણાવશો?
ઢીંગલા ઢીંગલાની ખાલી 10 રૂપિયા.
ખાલી 10-10 રૂપિયામાં રાજકોટની રવિવારીમાં તમને મળી રહેશે.
10-10 રૂપિયા
વાહ,
ઢીંગલા, એક છે એક.
નવીન વેરાયટી કઈ બતાવશો?
નવી નવી વેરાયટી પોટલી છે, સાસુ ઠેલી.
વાહ,
ખાલી 30 રૂપિયામાં.
ખાલી 30 રૂપિયા. તમે જોઈ શકો છો.
તોરણ છે.
હા, તોરણ પણ મળી રહેશે જયસુખભાઈને ત્યાં રાજકોટની રવિવારીમાં. તમે જોઈ શકો છો, ખાલી 50 રૂપિયામાં.
ખાલી 50 રૂપિયામાં. બેગ છે બધા એક એક ખાલી 150 રૂપિયામાં.
બેગ પણ મળી રહેશે. વાહ ભાઈ વાહ, ખાલી 150 રૂપિયા.
સરસ.
બીજી વસ્તુ મોબાઈલના કવર પણ મળી રહેશે. કેમ છો, મજામાં?
મજામાં મજામાં એકદમ.
આપણે કવર કઈ કન્ડિશનમાં મળી રહેશે અહીં?
બધી કન્ડિશનમાં 100, 120, ભાવ અલગ અલગ છે બધાયના.
ખાલી કવર રાખો છો, બીજું રાખો છો?
કવર, ટફન, હેન્ડ્સફ્રી બધે.
કવર. શું નામ છે આપણી શોપનું?
શોપનું નામ નથી, મોમાઈ મોબાઈલ એસેસરી.
ઓકે, રાજકોટમાં શું નામ છે આપણું?
રવિ.
રવિભાઈ. રાજકોટની રવિવારીમાં રવિભાઈને ત્યાં ચોક્કસ વધારો, કારણ કે ત્યાં તમારા મોબાઈલના કવર પણ મળી રહેશે. તમે જોઈ શકો છો બધી જ વેરાયટી તમને મળી રહેશે. શું ભાવ છે? શું ભાવ સાથે મળી રહેશે?
100, 120, અલગ અલગ રેટે બધાયનો.
3D cover ને બધી રીતે જો તમને મળી રહેશે તો રવિભાઈની ત્યાં ચોક્કસ વધારો. મસ્ત મજાના માણસ છે. તો રાજકોટની રવિવારીમાં રવિભાઈને ત્યાં ચોક્કસ વધારો, ખૂબ જ મજા પડવાની છે.